હાલો ભાઈ, તો જો આને છે કસલો મોટો જબર કસલો છે, પણ છે કસલી કોઈ બાપા, એટલે આમ તો કોડ
બંધ છે ની હવે. તમે સવા બીકણા કેમ જેવું એવા
<laughs> ઓય બાપા,
ઓહો.
અહીંયા તો એક માછલી આવી જશે. એ મેં કીધું ફેમિલી કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહેવાનું હોય. ફરી એક વખત દરિયામાં જઈએ છીએ અને રેસીપીના વિડીયો આપણે મેચી છીએ ને તેમાં અમને ઘણું બધું જાણવા મળ્યું છે. તમને અમને પૂછ્યું, અમે પૂછ્યું ને તમે કીધું અમુક છે અમે લેંગડા કઈ, તમે અમુક અમુક સરેલા કહો, અમુક અમુક શું કે કુંભારિયા.
કુંભાર, અમુક કુંભારિયા કે ઘણા ખરા સરેલા કે ને ઘણા ખરા લેંગડા કે, તો એવું બધું અમને તો સામે જોવા મળ્યું ઘણું બધું.
તો અલગ અલગ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અને બસ આવી રીતના અમે કંઈક કહીએ તો કોમેન્ટ કરતા રહો તો અમને મજા આવે.
તમારા બધા ઉપર ગર્વ છે યાર અમને હતી. અને મોજ કરો ને. અમે જઈએ છીએ દરિયામાં ફરી એક વખત. તો આપણે ઝાડ બાંધ્યું, ઝાડમાં શું આવે છે અને બંદરમાં હોંડિયા બંડિયા આવશે તો પકડીને લેર કરવાનું છે ને તમને બતાવવાનું છે બધું. તો અમે એક આનંદભાઈ, એક સેજલ, અહીંયા આ પુરજી, ઓલા પણ સવજીભાઈ, ઘણા બધા અમે દરિયામાં જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ બધા મિત્રો બિના રહેજો કા એમ ને મજા આવશે.
હા હા, બન્યા રહેજો.
ચાલો મારે તો ભાઈ આમાં આમાં લીધા છે આપણે ખીલા. હું લો લીધા, હું લો લીધા ખીલા.
પેલા થોડાક મારવાના છે એટલે
તા તા મારવાનું છે હે.
પેલા મારવાના છે.
આ ભાઈ એમ કે માણસ ખીલા મારવાનું છે, એટલે આ ડોલમાં પાંચ કિલો ખીલા છે. કોઈ કે હકીકતમાં પાંચ કિલો ખીલા છે, સિરિયસલી બોલો.
પાંચ પાંચ મારી
પાંચે પાંચ માર દેવાનું છે હે.
પગમાં હાથમાં.
એ નોખા કેમ ભાઈ? કઈ કાંઈ આવજો. હા હા લે આપણે ઝાડે પૂકી જશે. તો અંદાની પેલા અમારું ઝાડ છે તો સેજલ ભાગી બોલો. એનું ઝાડ આમ છે ને અમારું ઝાડ અહીંયા છે. તો આ સેજલે પીકડ્યું છે અને કાંઈક આવે તો જોઈએ. આપણે આમાં હાજે પાછું કઈ આવેલું નહોતું, કેમ કે આપણે જોવા નતા આવ્યા. અત્યારે જે આવશે એ ખબર પડશે. કા સેજલ?
હા, રાતે નથી જોવા.
વાહ, મારું બેટું ઊંચું થતું નહીં ને. ઓય મારા બાપ રે, પાણી ટાઢું ઓ ભાઈ, ભયંકર પાણી ટાઢું છે જોરદાર. હાલો ઝાડ જોઈએ, એમને પછી બતાવીએ કંઈક મચ્છી આવે તો. આ ઝાડમાં ભાઈ અમે જોઈએ છીએ કઈ એવું નથી. અમે તો આવડા બધા બગડા જટી ભાગ્યા. હું લેવા ભાગ્યા?
આપણે કંઈક આવ્યું એમ કે
આનંદભાઈ છે ને ના કાંઈક આવ્યું બોલો. એટલે એ જો જઈલા. હા, આનંદભાઈ છે ને ના કાંઈક આવ્યું છે. તમે જઈ ગયા ગયા એકસો ને એસી સ્પીડમાં થોડો ઇતના બડા માછલા આવ્યા એમ કે છે. અમે જોઈ તો ખબર પડે કેવડું છે, શું છે.
ઓહો,
અહીંયા તો એક માછલી આવી જશે. તે મેં કીધું માછલી હાલો તમને દેખાડો.
ટીંગો
ટીટમ. તો અહીંયા એક ટીટમ આવી ગયો અમારે. હા, એ તમે ભાઈ ગયા હતા, તમે ચાલજો જોઈએ. બોલો, તો એક ટીટમ આવી ગયો અને માછલી કેવી આવી ગઈ દેખાય તો?
આપણે હાટુ પેલે વેલી માછલી આવી ગઈ મસ્ત જઈએ.
વાહ વાહ એ
એ ઠેકડા માં આવે લે.
વાહ વાહ વાહ.
બંધ છે ની હવે.
હું છે ને ખોલી હાલવા મીડો ખાયા કા ઓલા શાક એક ઝીંગો કાઢે, આનંદભાઈ બીજું ઝાડ છે જોતા હા, અને હું અહીંયા ઝાડે જાઉં છું. કેમ કે ના છે ને ખાયા ખા એટલે બગલા મારા બેટા ખાવા જ મળ્યા. બોલો આપણે બંધણ અહીંયા સારું કર્યું ને, મસ્ત મજાનું કરી દીધું ને. હવે આપણે ખીલાઈ મારવાનું છે આમાં આજમાં અને શાક પકડવાનું છે. બગલા ખાય છે જુઓ તમે, ત્રણ ત્રણ બગલા ખાતા હોય પછી કઈ શાક રહી જોખાય જોખાય. આમ જુઓ હોંડિયા દેશી શરૂ છે મસ્ત એ જોરદાર. આ તો આ દેશી હોંડિયા હોય ને તો બહુ બહુ સારા ટેસ્ટ વાળા. જો આ દેશી હોંડિયા શરૂ છે ને બગલા કેટલાય ખાઈ જાય છે એનું માપ જ નહીં. આવા થોડા હોંડિયા હોય ને તો બગલા બહુ ખાઈ જાય, કેમ કે આ ભરેલા આવે અને ફોફા હાવ કૂણા આવે તે બગલા ખાધે જ રાખે ખાધે જ રાખે બધે ખાઈ. આ માથું કેવડું મોટું હોય બોલો. આમાં માથા તો આવીને પીડ્યા, કેમ કે બગલા ખાઈ દે, માથા કાઢ નાખે, હોંડિયાના ખાઈ દે. હોંડિયા તો ઘણા બધા ઓ ભાઈ ભાઈ ફાઇનલી મારે સપનું લઈને કદી છોટી જાય બીજું બાપા રે લાય હું નાનો આવું દો મારું સપનું લાય.
તમે પકડી લીધું પણ પણ તમે પકડી
હું છું હું છું એ હમણાં કહાનીમાં ટ્વિસ્ટ કેવો આવ્યો.
એકલા મારી
આમ જો પગમાં કાદા કેટલા વાગી જાય, આ કાળું કાળું છે, આ લોહી મરી ગયું એટલું વાગ્યું. હું જો
એમ કરે આવ.
છે એમ કીધું મેં એને ખોલી આપી. આ તો છે ને મને ઓક્ટોબર છોટી ગયું. વાય મારા બાપ સપનું બપલું બધું ઉડી ગયું. હા બધાને જુઓ ઝપટ બોલે. ઉતારવાનું ભૂલાઈ ગયું, કેમ ઉતારવાનું હોય એ ભાઈ. આ ઓક્ટોબર એટલી બીક લાગે તો વાટ તો બાપા એ તો બે ઓલા પણ કેટલું બધું શાક છે, પણ મારે જાવું કેમ? પકડ પકડ ઓક્ટોબર આવ્યું ને પાછું નહીં આન કઈ લે શીખું. આ આ બાજુ શીખું તારી વાહ આમ તારી વાહે જોઈએ કાયટા આન તા હિંહો કરી તમે ઊંચું કર જરૂર. એક અહીંયા એક ઓલા પણ ઓય બાપરે ઓય બાપા રે જોઈ લે થોડે ઓ ભાઈ. જો કેવાય ઓક્ટોબસ કેવા ખતરનાક.
બેડ કેમ કરે?
એ બાબા તો કડી દા. અમારા હાથમાં ભાઈ પવન બહુ શકે. ભાઈ એક હળંગ પકડી દીધી છે આપણે દોડતી છે ને એ, પણ હજી માછલી તો કાંઈ ફરાડ કરીને વીજળી નથી જડ્યું. બાકી એક હળંગ આવી છે અને આ મારું બેટી બહુ ખતરનાક જીવડો ભાઈ, ઝેરીમાં ઝેરી આ કા આના કાંટા ત્રણ આવે, આનો કાંટો વાગી જાય ને તો તમે છ મહિના પછી પાછો પાકે ખરો કા.
હા, એનો કાંટો વાગી જાય કે? હા, અને વાગે તે દી તો હું કઈ રેવાય
બહુ ઝેર હે <laughs> બહુ ઝેર આવે કા આમાં.
મને વાગી જાય.
હા હા વાહ, કેવી છે દાન કોઈને કાંટો વગડતી નહીં, અમને જ નહીં વગડે પણ કોઈને બીજાને નહીં વગડતી. મોજ કર.
જો તો આ છે માછલી. કા મસ્ત મજાની માછલી છે, ઈંડા વાળી.
હા, આ માછલી કહેવાય અને ઈંડાળ વાળી માછલી છે, ઝાડમાં આવી ગઈ. અને આપણે બધી વસ્તુ આજ તમને દેખાડી દઈએ શું શું છે એમ કા.
હા, તો એ માછલી છે અને આ છે પાટો.
આને કહેવાય પાટો.
ઘણા બગા કે આને ને અમે પાટો કહી કા.
હા હો, પાટો બહુ ખતરનાક આવે, દાંત બહુ મોટા આવે.
આના ખતરનાક દાંત બહુ આવે છે, જો વાગી જાય. પછી આ ટીટમ, આ હોંડિયા,
આ લાલ હોંડિયા છે અને આ દેશી હોંડિયું છે. હા,
આ દેશી છે, આ ટીટમ છે.
ટીટેમ બોલે તો ઝીંગો મસ્ત.
હમ
હવે કઈ છે?
હા, હજી તો વસ્તુ છે.
ઓય બાપા, ઓ ઓય
દવા દવા આ ઓક્ટોબસ
ઓક્ટોપસ આને કઈ મનમાં નહીં બીતી નહીં આપણે બાપરે. ઓ આય બાપા, કેવું છે? ધ્યાન રાખશો બધા, બહુ સોટે દે મને જોઈ સોટી ગયો આગળ તમે જોયું એમ. હું ભલે બીકણી આ વયું જાય લે લે એ લે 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 હવે પગા ન નાખો પછી મને તાવ આવી.
દીકણીઓ અચ્છા, કેવો સડી
ઓહો એ વાહ, પા પા કિતમ બી. અરે વાહ, એ બાપા પાણી કેટલું.
હાથમાં થોડા રહ્યા.
ઓય બાપા, એ બાપા, એ
પડી ગયો
બીતી નહીં, રોકડી રોકડી
કેડી થોડે સોઈટી
કેમ સોટી હતી તો એને બીવો તું હે કઈ થાય જ નહીં.
નહીં. તમે સવા બીકણા કેમ જોવું એવા હે
<laughs> ઓય બાપા, જોરદાર હો. સોટી જેમ મારે તો આઘું રહેવું પડે ભાઈ.
પડી ગયો.
જો હા, એ નહીં જાય હવે.
હવે છોડી દો મારી.
<laughs> હાલો ભાઈ, બાય બાય, મેકી દો. જુઓ તો તમે ઓક્ટોપસ બે કેવા અધેર સડી જા, તડકાના હુકાઈ જા તોય મારા બેટા આદી તો ધીવે ને એ તો અધેર સડી જા. બોલો જો આમ ઠાકી દઈ. અમે તો ખીલા મારવા માંડ્યા છીએ. હાલો તો હવે કામે સડી જાય. બહુ બાટી પા ખીલા મારી દઈ, જાળ થઈ જશે કોરું કડાક. ઠેઠ ઠેઠ સુધી આપણે ખીલા મારી દીધા એટલે મસ્તી ની હવે એટલે ત્યાં ઉસી જ નથી. હંધે જે શાક આવે આપણું ત્યાં જાય ને એટલું કડક કરી નાખ્યું. અને ઓલી જાળ તો વીજી છે, જાળ જોવે છે, કાંઈક શાક આવશે તો લાવશે તો તમને બતાવવામાં આવશે જરૂરી દેખાય ને તો પછી. તો ચાલો આપણે હવે ધીમે ધીમે આમ ઓલા છેડા પર જઈ અને એ જાળ જોઈને આવે પછી હારવાર પાછા ભાગી કરે. હાંજ પડી આપણે ધીમે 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 હેલે દઈ. આનંદભાઈ તો પખા પખી જાય ને તો પછી અને જાળમાં કંઈક શાક આવે તો સારું. જોઈ છે આવે તો બતાવવામાં આવશે. પાણી હજી ફાસ્ટ કેટલું જાય જુઓ તમે.
દાળમાં કઈ આવ્યો?
કઈ નહીં આવ્યો.
કઈ નહીં.
નહીં.
તો ચાલો ભાઈ, હવે ભાગવાનું છે ને. આ એટલું શાક છે આપણે આવે રીતથી, બાકી કઈ એવું નથી. આ પાંચસો ગ્રામ એટલું શાક હશે અંદરથી. અને હીકું તો અધર ને અધર હુકાઈ ગયું. જુઓ, હવે હું એક ઓપાવો જીગર છે, લે જોવું તમારે
નીકળી નીકળી.
તો પાછું ન અડી શકું, તો જીગર નથી હજી. એમ તો જીવે દીકરા હવળે છે, જીવે હો, જીવે.
એમ મરી દઈ, એમની એમ મરી દઈ.
આમ જો જો ભાઈ ગો, જો આમ થાય ને બાપ, એટલે જ બીક લાગે કા. આમ જુઓ તમે તો દરિયામાં ભાગ્યા છીએ ઘરે અને આવડા અને આનંદભાઈ જાય ઘરે અને હું જાઉં છું હવે મસબે. તો મસબે કંઈક દેખાડું તમને મસબે નજારો. વાવડો વાવડા મોજામાં કેટલા હેરાન થઈ જાય હંધાય એમ કા.
બધા ઘેરે પીડ્યા.
ચારે ચાર બેન બોલો. તો આપણે મસબે પકી જાય છે, એક બે મસબા ના છે ને એક મસબા અહીંયા છે ને આ મસબે આપણે આવ્યા છે ને. લે કોર્ટમાં એક ભાઈ ગડી જાય.
કઈ લો દેખાડામ દો.
હે
કઈ લો.
કહેલો દેખાડી મિત્રો અમે.
ઓ બાપા, આવો કસલો નો હાલે ફગે દે ભાઈ.
તો આ કેમ છે?
કોઈ બાપા, એટલે આમ તો કોડી આ છે એ બ્રાન્ડ વસ્તુ હે, જોવા દેતા, એ જોવા દેતા એલા.
લે.
આનું ખાલી તમે લીંગુ દો.
મિત્રો ફાઇનલી આમ જોવો તમે યાર.
કે કઈ લો કેમ દે?
ઓહો હા, આમ જો આવા કસલા હો દે કાંઈક. હે વાહ,
એમાં મરસાન બરસાન બધું આરએસ છે, ડાયરેક્ટ બનાવીને ખાઈ લો.
બધું સાટા દાળમાં આવે.
જાડા દાળમાં આ દાળમાં આવેલું છે કસલો એવું છે એમ ને? વાહ ભાઈ વાહ, જાડા દાળમાં કસલો એવો ભાઈ, મસ્ત કસલો. ચાલો હાલો ભાઈ, તો જોવો આને છે કસલો મોટો જબર કસલો છે, પણ છે કસલી. હા ભાઈ, એ પકડી લીધો છે દરિયાની મોજ વાળા. તો આ દરિયાની મોજમાં વિડીયો હશે, તાલી આવ્યો હોય જોજો, ચેક કરજો. અને આમ કરો ભાઈ હરખો
એ કઈ જંગલમાં તો નહીં કાઢ્યો ને?
કેમ કરો?
<laughs> એમ જો. ઓ ભાઈ વાહ ભાઈ વાહ, વાહ જોરદાર છે.
ઓ
શેર ઉપર નો છે પાકું કા જીવે, સાચી વાત છે, મસ્ત પૈસા વસૂલ.
જીવતે જીવતો હે.
હાલો ભાઈ, તો આ કરડી દા તાગડી હતી હજી હલ્લે છે ને જીવે છે ને. મેં કીધું બરફમાં પાછો મરસા બરસા નાખી અત્યાર અને આવડા તો બરફ ભાંગે છે, ધોકે ધોકે બરફ ભાંગીને નાખી દે દીકરા, એટલે કહી લે એટલે કહી લો કઠણ પાણા બગડે નહીં જરે નહીં કા ખાઈ દમ છે કેલા.
કરી જાય જરે કટકી સીધી. હા, એનો વિડીયો આવી જાય, દરિયાની મોજમાં આવી જાય.
વાહ ભાઈ વાહ, તો ભાઈ સપોર્ટ કરજો બધા, જોજો. અને તો એક મસ્ત બાયા છે, એક મસ્ત બાયા છે, એક મસ્ત બાયા છે ને એક મસ્ત બાયા છે ને બરફને ધોકાવી લેખો ને. હવે હું ભાગું છું ઘરે.
બેઠો આવી
એ એટલે હવે ના ને એવું ભાઈ, મારે જવું છે નિશાળી, એટલે હાથ પડી ગયો હો.
કાગડા હાકર ખાય કે
એ લે ખાંગડા કર ખાવ કે ભાઈ?
ખાંગડા રાવ છો? હે.
ઓય બાપા, દાંતે નહીં કઈ કઈ થાતું નહીં મરતો આમ જો સોયત્ર કરી કઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો ભાગ્યા હું. બધાની જે કોમેન્ટ આવે છે ને બધાની કોમેન્ટનો જવાબ હું આપું છું, પણ ધનજીની મોજમાં આપું છું. તો બધા એમાં આવજો ને એમાં પધારજો. તમારે જે કોમેન્ટમાં લખવું એ લખીને અનલિમિટેડ છૂટી છે. એ ધનજીની મોજમાં વર્ણન કરશું, એ કોમેન્ટના વખાણ કરશું અથવા આશીર્વાદ દેવું, કાંઈકનું કાંઈક અમે અમારી રીતે દેશી જુગાડ કરશું. કેમ કે અભણ છે ને તો એવી રીતે આપણે કર્યું છે કે તમે આમાં કોમેન્ટ કરો અને અમે ધનજીની મોજમાં એનું વર્ણન કરીએ. બોલો તો એ વાસીને અમે સંભળાઈએ એવી રીતના વિડીયો બનાવીએ છીએ. તો ધનજીની મોજ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, તો એમાં વિડીયો આવે છે અને એમાં હંધાની કોમેન્ટનો વારો આવી જાય. ગીત બીતની ફરમાઈશ જેને જે આપી આપી દેજો, કોઈ ચિંતા ઉપાધિ કરતા નહીં મારા વાલા. તો સા બને છે અમારે, સા પીવી તો આવજો બધાય. તો ચાલો આ વિડીયો આજનો એટલે લગન રાખીએ. સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ, બાય બાય, જય માતાજી, બાય બાય.